ધોરાજીની શ્રી તેજા બાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો ઇઠ્યાસીમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રવણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે દર્દી રહેવા જમવા શુદ્ધ ઘીનો શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવશે જેમાં એકસો પચીસથી વધારે જેટલા દર્દીઓએ તપાસ કરવામાં આવી ત્રીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજા બાપાની જગ્યાએ ભોજન કરાવી મોકલવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજા બાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનનો લાભ લેવા આવે છે આવતકે તેજાબાપા સહાયક અન્ન ક્ષેત્ર ટ્રસ્ટના પ્રમુખ આર કે કોયાણી અને સુરેશભાઈ વઘાસ્યા અને તેજાબાપાની જગ્યાના તમામ કાર્યકરો દ્વારા નિશુલ્ક નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો તેમજ આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેની સફાઈની સેવા ત્રણસો દિવસ અને ત્રણસો દિવસ અન્ન ક્ષેત્ર તેમજ જન્માષ્ટમી ઉજવણી અન્નકોટના દર્શન તેમજ દર પૂનમે રાત્રે કીર્તનનું આયોજન કરવામાં આવે છે તેમજ દરેક તહેવારની અહીંયા ભવ્યથી ભવ્ય ઉજવણીઓ કરવામાં આવે છે જેમાં ગામના ભાવિ ભક્તો બહોડી સંખ્યામાં લાભ લે છે રિપોર્ટર વિપુલ ધામેજા ધોરાજી બોલ તમારું નામ મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી હું ભક્તસિંહ તેજાવાપાન ક્ષેત્રમાં પ્રમુખ તારક શ્રેણી ફરજ બજાવું છું આજરોજ તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં એકસો પચીસથી વધારે દર્દીઓએ આંખું બતાવી છે એમાંથી ત્રીસ દર્દીઓને વિનામૂલ્યે વીરનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે તે લોકોને અહીંયા જમવાની અને બસમાં લઈ જવાની પાછા શનિવારે અહીંયા મૂકી જવાની તમામ વ્યવસ્થા તેજાપાની જગ્યા તરફથી થાય છે બાકી તેજાપાની જગ્યામાં અહીંયા અમારે લગભગ બસો ને આ કેમ્પ છે અને સેવાકીય પ્રવૃત્તિ અનેક ચાલુ છે અહીંયા ત્રણસો ને દિવસ બે ટાઈમ અંછત્ર ચાલુ છે પછી બાપાની જયંતી હોય ત્યારે બધા દાતાઓ અને ગામના બધાઓને જમવાનું આમંત્રણ હોય છે અને બહોળી સંખ્યામાં માણસો જમવા આવે છે એ સિવાય ભવનાથમાં જૂનાગઢ શિવરાત્રીનું આયોજન કરી છે એમાં પાંચ દિવસમાં પચીસ ત્રીસ હજાર માણસોને અમે જમાડી છીએ અહીંયા અમારે અનેક એવી પ્રવૃત્તિઓ ચાલે છે એમાં સબવાઈની છે પછી અનેક કાર્યક્રમો એવા કોઈ ગોઠણના દુખાવા એવા કેમ્પ કરી છે અને તેજા જ આપવાની જગ્યામાં બધા કાર્યકરો સહિત ખૂબ જહેમત ઉઠાવે છે અને બધા કાર્યકરોથી બધા કામ સફળ થાય છે